કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, બુધવાર. જામનગર ચૌદસો ને ત્રેપન રૂપિયાથી છવ્વીસો ને એક રૂપિયો. જસદણ સોળસો ને બત્રીસ રૂપિયાથી પચીસો ને તેતાલીસ રૂપિયા. મોરબી બે હજાર ને અગિયાર રૂપિયાથી છવ્વીસો ને પિસ્તાલીસ રૂપિયા. જેતપુર ઓગણીસો ને બે રૂપિયાથી સિત્યાવીસો ને એક રૂપિયો. ભાવનગર બે હજાર ને અગિયાર રૂપિયાથી સિત્યાવીસો ને બાવીસ રૂપિયા. જોધપુર સત્તરસો ને ત્રેવીસ રૂપિયાથી ચોવીસો ને બત્રીસ રૂપિયા. મહુવા અઢારસો ને એકાવન રૂપિયાથી પચીસો ને પાંચ રૂપિયા. કોડીનાર બે હજાર એકવીસો ને અગિયાર રૂપિયાથી સિત્યાવીસો ને એક રૂપિયો. સાવરકુંડલા ઓગણીસોથી ત્રેવીસો ને ચોપન રૂપિયા. કાલાવડ સત્તરસો ને એક રૂપિયાથી છવ્વીસો ને પંચાવન રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. પાલીતાણા એકવીસો ને ત્રેવીસ રૂપિયાથી છવ્વીસો ને અઠાવન રૂપિયા. ખંભાળિયા બાવીસો ને પચીસ રૂપિયાથી છવ્વીસો ને ચાર રૂપિયા. હળવદ ઓગણીસો ને એકવીસ રૂપિયાથી છવ્વીસો ને એક રૂપિયો. તળાજા એકવીસો ને બેતાલીસ રૂપિયાથી છવ્વીસો ને પિચોતેર રૂપિયા. બગસરા એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં. ધ્રોલ સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયાથી છવ્વીસો ને બેતાલીસ રૂપિયા. વિસાવદર બે હજાર ને તેત્રીસ રૂપિયાથી પચીસો રૂપિયા. પોરબંદર ઓગણીસો ને અઠ્યાસી રૂપિયાથી સિત્યાવીસો ને એક રૂપિયો. વાંકાનેર પંદરસો ને આઠ રૂપિયાથી છવ્વીસો ને પચાસ રૂપિયા. મેંદરડા સત્તરસો ને બોતેર રૂપિયાથી ચોવીસો ને એકાવન રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. સો ટકા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન. મળી આગળ.